રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારા બધાનું અમારી ચેનલ ગુજરાતી વાતો 27માં. મિત્રો, આજે આપણે વાત કરીશું કે અમાસના દિવસે તમારે એવો કયો ખાસ ઉપાય કરવાનો છે જે ઉપાય કરીને તમે ધનવાન બની જશો. મિત્રો, હિન્દુ ધર્મમાં અમાસનું મહત્વ ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી ઘણા બધા પુણ્યની પ્રાપ્તિ થાય છે અને પિતૃની આત્માને શાંતિ માટે આ દિવસે તર્પણ પણ કરવામાં આવે છે. મિત્રો, અમાસના દિવસે મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે વ્રત કરે છે. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં પિતૃદોષ હોય તો પિતૃઓને પ્રસાદ ચડાવવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત આ દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી વ્યક્તિને સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ વર્ષે કારતક વદની અમાસ 1 ડિસેમ્બર 2024 અને રવિવારે ઉજવવામાં આવશે. આ દિવસે ગંગા સ્નાન અને પૂજા સાથે દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર કારતકી અમાસના દિવસે જે પણ લોકો આ વિડીયોમાં જણાવેલા તમામ ઉપાયો કરે છે તેમને તેમના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ મળે છે. તો મિત્રો, આ ઉપાયો વિશે જાણીએ તે પહેલાં કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે જરૂરથી લખજો અને વિડીયોને લાઈક કરી અને અમારી ચેનલમાં તમે પહેલીવાર આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અમાસના દિવસે ગાય માતાની પૂજા કરવી જોઈએ. આ દિવસે ગાયને લીલો ચારો ખવડાવવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. મિત્રો, ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે ગાયને લીલો ચારો ખવડાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. ખાસ ધ્યાન રાખો કે આ દિવસે ગાય માતાને સાત્વિક ખોરાક જ ખવડાવવામાં આવે છે. અમાસના દિવસે પિતૃઓને તૃપ્ત કરવા માટે વિશેષ પૂજા કરવી જોઈએ. જો તમારા પિતૃદેવો પ્રસન્ન હોય તો જ તમે અન્ય દેવી દેવતાઓના આશીર્વાદ મેળવી શકો છો. તેમના આશીર્વાદ વિના સખત મહેનત કર્યા પછી પણ જીવનમાં અસ્થિરતા આવે છે અને તમારી મહેનતનું તમને જે પરિણામ મળવું જોઈએ તે પરિણામ નથી મળતું. મિત્રો, અમાસ રવિવારના દિવસે છે, તેથી આ દિવસે ભગવાન રવિ એટલે કે સૂર્યદેવની વિશેષ પૂજા કરો. પૂજાના સમયે સૂર્યદેવને જળ અર્પણ કરો અને તમારા સારા સ્વાસ્થ્ય અને લાંબા આયુષ્યની કામના સાથે પૂજા કરો. અમાસના દિવસે ઘરના દરેક ખૂણાને સારી રીતે સાફ કરો. આ દિવસે સવાર અને સાંજે ઘરના મંદિર અને તુલસી પાસે અચૂક એક દીવો પ્રગટાવો. આ દીવો તમારે તેલનો પ્રગટાવવાનો છે અને આ દીવાથી તમારા ઘરમાંથી કલેશ અને ગરીબી કાયમને માટે વિદાય લઈ લેશે. મિત્રો, અમાસના દિવસે તમારે પવિત્ર નદી, તળાવ કે કુંડ આદિ કોઈ પણ વસ્તુ તમારી નજીક હોય તો તેમાં જઈ અને તમે સ્નાન કરી શકો છો. સૂર્યદેવને અર્ઘ અર્પણ કરી પછી પિતૃઓને અર્પણ કરો. મિત્રો, તાંબાના વાસણમાં શુદ્ધ જળ, લાલ ચંદન, લાલ ફૂલ મૂકી સૂર્યદેવને અર્ઘ ચડાવો. તમારા પૂર્વજોની આત્માની શાંતિ માટે વ્રત રાખો. પિતૃદોષથી પીડિત લોકોએ અમાસના દિવસે વ્રત રાખવું જોઈએ અને પિતૃઓને પ્રસાદ ધરાવવો જોઈએ. મિત્રો, અમાસના દિવસે ઊંડા ખાડામાં અથવા તો કૂવામાં એક ચમચી દૂધ તમારે અવશ્ય રેડવું જોઈએ. તેનાથી તમારા કામમાં જે પણ અડચણો આવે છે તે દૂર થઈ જાય છે અને તમને જો તમારું ભાગ્ય સાથ નથી આપતું તો તમારું ભાગ્ય પણ તમને સાથ આપવા લાગે છે. તો મિત્રો, આજે અમાસના દિવસે આ કાર્યને અવશ્ય કરી લેજો. અમાસના દિવસે જરૂરિયાતમંદ લોકોને કાળા તલ, સરસવનું તેલ, ચપ્પલ, કપડાં, અનાજ અને કોઈ પણ અન્નનું દાન કરવું જોઈએ. અમાસના દિવસે મિત્રો, ઘઉંના લોટની ગોળીઓ તળાવમાં જઈ અને માછલીઓને ખવડાવવી જોઈએ. આ ઉપાય કરવાથી પિતૃઓની સાથે સાથે દેવી દેવતાઓની કૃપા પણ પ્રાપ્ત થાય છે અને ધન સંબંધિત તમારી જે કોઈ પણ સમસ્યાઓ હોય તે દૂર થઈ જાય છે. આર્થિક લાભ માટે અમાસના દિવસે વિષ્ણુ મંદિરમાં ઉચ્ચ સ્થાન પર પીળો ત્રિકોણાકારનો ધ્વજ એવી રીતે લગાવો કે સતત લહેરાતો રહે.
તો તમારું ભાગ્ય જલ્દી ચમકશે. મિત્રો, કાયમી લાભ માટે ધ્યાન રાખો કે તમે જ્યાં ધ્વજ છે એ એમની જગ્યાએ જ રહેવો જોઈએ અને તમે સમય સમય પર તેને જાતે પણ બદલી શકો છો. મિત્રો, અમાસના દિવસે એક લીંબુ લઈને સાંજના સમયે તેના 4 ટુકડા કરીને તેને ચારે દિશામાં ફેંકી દો. આ સિવાય અમાસની રાત્રે 8 બદામ અને 8 કાજલની ડબ્બીને કાળા કપડામાં બાંધીને સિંદૂરમાં રાખવી. તેનાથી આર્થિક સમસ્યાઓ જલ્દીથી જલ્દી દૂર થાય છે. અને એવું કહેવામાં આવે છે કે અમાસના દિવસે જો કોઈ વૃક્ષ, વેલ વગેરેને કાપી નાખે છે અથવા તો તેમાંથી એક પાન પણ તોડી નાખે છે તો તે વ્યક્તિને બ્રહ્મ હત્યા કર્યાનું પાપ લાગે છે. મિત્રો, અમાસના દિવસે તમારા ઘરના દરવાજા ઉપર કાળા ઘોડાની નાળને સ્થાપિત કરો, એટલે કે કાળા ઘોડાની નાળને લગાવી દો અને તેનું જે મોઢું છે તે ઉપરની તરફ હોય તેનું ખાસ મિત્રો તમારે ધ્યાન રાખવું. પરંતુ જો તમે તેને તમારી દુકાન કે ઓફિસના દરવાજા ઉપર લગાવવા માંગતા હોવ તો તેનો ખુલ્લો ચહેરો નીચેની તરફ રાખો. આવું કરવાથી મિત્રો ખરાબથી ખરાબ નજરથી એ જે ઘોડાની નાળ છે એ તમને બચાવી રાખે છે અને તમારા ઘરમાં કાયમી સુખ અને સમૃદ્ધિ સાથે કાયમી શાંતિનો વાસ થાય છે. પિતૃદોષથી છુટકારો મેળવવા માટે જો કોઈ વ્યક્તિ અમાસના દિવસે દૂધ, કાળા તલ, ચોખાનું મિશ્રણ કરી અને આ સાકર છે એમને સાકરની સાથે ચોખાનું મિશ્રણ કરી અને પીપળાના ઝાડને પાણીથી સિંચન કરે, સાથે જ ફૂલ અને પવિત્ર દોરો ચડાવીને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરીને 11 વખત પરિક્રમા કરશે અને પછી ઓમ પિતૃદેવાય નમઃ કે ઓમ પિતૃદેવો નમઃ આ મંત્રનો જાપ કરશે તો તેના તમામ જે ગુના થયા છે તે અને તેનાથી જે કોઈ જાણતા અને અજાણતા જે ભૂલો થઈ છે તે ભૂલોની જો તે માફી માંગશે તો પિતૃદોષથી ઉદ્ભવતી તમામ સમસ્યાઓ આ માફીની સાથે દૂર થઈ જશે. કેમ કે મિત્રો, આજના દિવસે આપણા પિતૃઓને તર્પણ કરવાનો દિવસ છે. જો આપણાથી આપણા પિતૃઓના કોઈ પણ કાર્ય કરવામાં કોઈ ભૂલ રહી ગઈ હોય, કોઈ અડચણ આવી ગઈ હોય અને આપણાથી જાણતા અજાણતા કોઈ પણ કાર્ય થઈ ગયું હોય જે પિતૃઓને ન ગમતું હોય, તો આજના દિવસે આ કાર્ય કરવાથી તમારા જે કાંઈ પિતૃદોષ છે અને પિતૃઓ પાસે જે તમે માફી માંગો છો તો આજના દિવસે તમારા જે પિતૃ છે તે તમને માફ કરી દે છે.
તો મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો જીવનમાં ધન અને ધાન્યની કમી હોય તો આ માટે અમાસની સાંજે ઘરની ઈશાન દિશામાં ગાયના ઘીમાં દીવો પ્રગટાવવો. પરંતુ ધ્યાન રાખો કે વાટની અંદર કપાસને બદલે લાલ રંગના દોરાનો ઉપયોગ કરવો. જે દોરાનો આપણે આપણા કાંડામાં નાડાછડી તરીકે બાંધીએ છીએ તે દોરાનો તમારે ઉપયોગ કરવો. સાથે જ ઘીમાં કેસર નાખવાનું મિત્રો બિલકુલ ન ભૂલતા. અને મિત્રો, એવું માનવામાં આવે છે કે આવું કરવાથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદથી આપણા જીવનમાં ક્યારેય ધન એટલે કે પૈસાની કમી નથી આવતી. કારતક મહિનાની અમાસના દિવસે આ 7 અનાજનું દાન કરવાથી આપણા પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે અને આપણા જીવનમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. વ્યક્તિ સંપત્તિ પ્રાપ્ત કરે છે અને વ્યક્તિ રોગો અને અકાળ મૃત્યુના ભયથી મુક્ત થઈ જાય છે. આ દિવસે દાન કરવાથી વ્યક્તિના તમામ પાપોનો નાશ થાય છે. તેમજ આ દિવસે સપ્તધનનું દાન કરવાથી કોઈ પણ વ્યક્તિને જો ગ્રહદોષ અને પિતૃદોષ હોય તો એમાંથી પણ તેમને મુક્તિ મળે છે. તો મિત્રો, હવે આપણે જોઈ લઈએ કે કયા એ સપ્તધનનું આપણે દાન કરવાનું છે. તો મિત્રો, સર્વપ્રથમ આપણે કરવાનું છે ઘઉંનું દાન. મિત્રો, અમાસના દિવસે ઘઉંનું દાન કરવાથી શનિ અને સૂર્યગ્રહ આ બે ગ્રહો છે તે બળવાન બને છે અને એના કારણે કોઈ પણ વ્યક્તિને જો નોકરી કરવામાં કે નોકરી મળવામાં સફળતા નથી મળતી તો આજના દિવસે તમારે ઘઉંનું દાન કરવાથી તમને નોકરીમાં સફળતા મળે છે. ત્યારબાદ બીજા નંબરનું જે દાન કરવાનું છે તે છે મસૂરની દાળ. અમાસના દિવસે મસૂરનું દાન કરવાથી જે કાંઈ આપણો મંગળ ગ્રહ છે તે બળવાન બને છે અને આ ગ્રહ બળવાન બનવાના કારણે આપણી સંપત્તિમાં ખૂબ જ વધારો થાય છે. હવે ત્રીજા નંબરનું જે દાન કરવાનું છે મિત્રો, એ છે ચોખાનું દાન. મિત્રો, અમાસના દિવસે ચોખાનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ જે ચોખાનું દાન છે તે આપણા ચંદ્રને મજબૂત બનાવે છે, જેના કારણે જીવનમાં સુખ અને શાંતિનું સ્થાપન થાય છે અને આગમન થાય છે. નંબર 4 ઉપર જે દાન આવે છે તે સફેદ તલનું દાન કરવાનું છે. મિત્રો, અમાસના દિવસે સફેદ તલનું દાન કરવાથી જે આપણો શુક્ર ગ્રહ હોય છે તે બળવાન બને છે અને આ ગ્રહ બળવાન બનવાના કારણે કોઈ પણ વ્યક્તિને જો કોઈ સુખ સુવિધાઓની કમી રહેતી હોય તો તે સુખ સુવિધા આ તલનું દાન કરવાથી તેમને મળી રહે છે.
અને હવે આપણે પાંચમો દાન જોઈએ તો મિત્રો, જવનું દાન કરવાનું છે. અમાસના દિવસે જવનું દાન કરવાથી આપણો જે મંગળ ગ્રહ છે એ બળવાન બને છે, જેનાથી કોઈ પણ વ્યક્તિને જો આત્મવિશ્વાસ ન હોય અને આત્મવિશ્વાસ વધતો ન હોય તો આ ગ્રહ બળવાન બનવાના કારણે અને જવ દાન કરવાના કારણે આ કોઈ પણ વ્યક્તિમાં આત્મવિશ્વાસની જો કહેવાય ને કમી હોય તો તે આત્મવિશ્વાસની કમીને દૂર કરી અને આત્મવિશ્વાસમાં વધારો કરે છે. છઠ્ઠા નંબરનું દાન છે મગની દાળનું દાન. મિત્રો, અમાસના દિવસે મગની દાળનું દાન કરવાથી આપણો બુધ ગ્રહ છે જે બળવાન બને છે અને એમના કારણે કોઈ પણ વ્યક્તિને જો કોઈ પણ કામમાં સફળતા ન મળતી હોય તો ગમે તેવું કામ હોય તેમાં તે વ્યક્તિને સફળતા મળે છે. નંબર 7 ઉપર જે દાન આવે છે તે છે કાળા તલનું દાન. મિત્રો, આપણે જે ધોળા તલ છે, સફેદ તલ છે તેનું દાન જોઈ લીધું. હવે આપણે છેલ્લું દાન એ કરવાનું છે કે તમારી પાસે જો કાળા તલ હોય કે તલ ન હોય તો તેના બદલામાં તમે કાળા ચણાનું દાન પણ કરી શકો છો. અમાસના દિવસે કાળા ચણાનું દાન કરવાથી શનિ અને સૂર્ય ગ્રહ છે તે બળવાન બને છે, જેના કારણે તમારી જે આર્થિક સ્થિતિ નબળી પડી ગઈ છે તે એકદમ મજબૂત બની જાય છે. તો મિત્રો, આપણે આ સપ્તદાન વિશે જાણી લીધું. હવે આપણે જોઈએ કે અમાસના દિવસે તમારે કયા કામ એવા છે જે ભૂલથી પણ તમારે ન કરવા જોઈએ. મિત્રો, અમાસના દિવસે બીજાના ઘરે ભોજન ન કરવું જોઈએ, એટલે કે બીજાના ઘરે જમવા ન જવું જોઈએ. આ દિવસે કોઈ બીજાનું ભોજન ખાવાથી સંચિત પુણ્યની ખોટ થાય છે. અને આ દિવસે મિત્રો, બની શકે તો બ્રહ્મચર્યનું પાલન કરજો અને ક્રોધ એટલે કે તમે જે ગુસ્સો કરો છો અને કોઈ પણ જીવજંતુઓની હિંસા કરો છો તેનાથી દૂર રહેજો. અને અમાસના દિવસે કોઈ પણ વ્યક્તિ સાથે તમારે ઝઘડો નથી કરવાનો કે કોઈ પણ વ્યક્તિ સાથે તમારે દુર્વ્યવહાર નથી કરવાનો. આ દિવસે મિત્રો, તમારે સાવરણી જો ખરીદવા જવું હોય તો તે કાર્યને પણ તમે અટકાવી અને આવતીકાલે સાવરણી ખરીદજો, કારણ કે અમાસના દિવસે સાવરણી ખરીદવી એને શુભ માનવામાં નથી આવતી. જો મિત્રો, અમાસના દિવસે તમે સાવરણી ખરીદશો તો માતા લક્ષ્મી છે એ તમારા ઘરેથી નારાજ થઈ અને ચાલ્યા જશે. તો મિત્રો, આ ઉપરાંત તમારે અમાસના દિવસે મુંડન, ઘરવખરી વગેરે જેવા શુભ કાર્યો ન કરવા જોઈએ. એટલે કે જો તમારે મુંડન કરાવવું હોય તો મિત્રો, અમાસના દિવસે ક્યારેય ન કરાવતા અને તમારા ઘરનો કોઈ પણ સામાન તમારે લેવા જવાનો હોય તો મહેરબાની કરી અને અમાસના દિવસે તમારે ઘરવખરી લેવા જવાની હોય તો એ પણ લેવા ન જતા. મિત્રો, અમાસના દિવસે કોઈ પણ શુભ કાર્ય શરૂ ન કરવું જોઈએ. આવું કરવાથી તમારા કાર્યમાં તમે જે કાંઈ કાર્ય કરો છો તેમાં તમને સફળતા નથી મળતી.
અને મિત્રો, ખાસ ધ્યાન રાખજો કે આજે અમાસના દિવસે કોઈ પણ ગરીબ વ્યક્તિને તમે હેરાન ન કરતા અને આ દિવસે તમે કોઈને ઉધાર ન આપો અને કોઈની પાસેથી તમે ઉધાર માગશો નહીં. મિત્રો, આ દિવસે કોઈ નવી વસ્તુ ન ખરીદો અને ભૂલથી પણ વડીલોનું અપમાન આ દિવસે ન કરતા, કેમ કે અમાસના દિવસે ભૂલથી પણ તમે જો દારૂ અને માંસનું સેવન કરી લીધું તો મિત્રો, આપણા પુરાણો જે કહે છે એની વાત કરતા પહેલાં એક વાત કરી દઉં કે મિત્રો, તમારા વડીલો જ્યાં સુધી જીવે છે ત્યાં સુધી તેમનું અપમાન ન કરતા. માત્ર ને માત્ર અમાસના દિવસે નહીં, પરંતુ આપણા વડીલો આપણી સાથે છે ત્યાં સુધી ક્યારેય જો તમે તેનું અપમાન નહીં કરો તો મિત્રો, ક્યારેય પણ તમને પિતૃદોષ નહીં લાગી શકે. હવે વાત કરીએ તો તમારે દારૂ અને માંસનું સેવન ન કરવું જોઈએ, કેમ કે આપણા પુરાણો અનુસાર જે પણ આવું કરે છે તે પૈસામાં નિરાધાર બની જાય છે અને માતા લક્ષ્મી ક્યારેય તેના પર આશીર્વાદ વરસાવતા નથી. તો મિત્રો, અમાસના દિવસે વાળ અને નખ વગેરે કાપવાને વર્જિત, એટલે કે વાળ અને નખ કાપવાની બિલકુલ મનાઈ કરવામાં આવી છે, કારણ કે એવું માનવામાં આવે છે કે આ દિવસે વાળ કાપવાથી વ્યક્તિને પિતૃદોષનો સામનો કરવો પડે છે. તેમજ આ દિવસે વાળ ધોવા યોગ્ય માનવામાં નથી આવતા. આમ કરવાથી વ્યક્તિને અશુભ ફળની પ્રાપ્તિ થાય છે. આનાથી અમાસના દિવસે માતાને તુલસી માતાના છોડને સ્પર્શ પણ ન કરવો જોઈએ. આ દિવસે મિત્રો, તુલસીના પાંદડા પણ તોડતા નહીં. તેના પાંદડા તોડવાથી, આ દિવસે જળ અર્પણ કરવાથી માતા તુલસી છે તે ક્રોધિત થઈ જાય છે. અને મિત્રો, વાત કરીએ તો તમારે અમાસના દિવસે ભૂલથી પણ કોઈ વ્યક્તિને ચોખા ન આપવા જોઈએ, એટલે કે ભાત ગ્રહણ ન કરવા જોઈએ. કોઈ વ્યક્તિને ચોખા દાનમાં ન આપવા જોઈએ. સાથે સાથે તમારે આ દિવસે ભાત પણ ન ખાવા જોઈએ. અને મિત્રો, ચોખાની બનેલી વસ્તુઓથી પણ તમારે દૂર રહેવું જોઈએ. અને મિત્રો, આ દિવસે ચોખા ખાવાથી મન છે એ સ્થિર રહેતું નથી. અને આ દિવસે લસણ અને ડુંગળીના સેવનથી, એટલે કે તામસી ખોરાક ખાવાથી દૂર રહેવું જોઈએ, કારણ કે આ બધી વસ્તુ તામસિક ભોજનમાં આવે છે. જો તમને વ્રત ન પણ રાખ્યું હોય તો પણ તમે કોશિશ કરજો કે તમે તામસિક ભોજન ગ્રહણ ન કરતા અને સાત્વિક ભોજનનું ભોજન જ કરજો. તો મિત્રો, આમ તો જીવનમાં ક્યારેય પણ નશીલા પદાર્થોનું સેવન ન કરવું જોઈએ. તેમાં પણ ખાસ અમાસના દિવસે ભૂલથી પણ નશીલા પદાર્થોનું સેવન ન કરવું જોઈએ, જેના કારણે માનવીના શરીર અને મન આ બંને ઉપર તેની ખરાબ અસર થાય છે અને ખરાબ આત્માઓનો વાસ થાય છે. તો મિત્રો, આપણે જો નશો કરેલો હોવાથી આપણને ખરાબ વાતો પકડી લે છે અને સારા નરસાનું ભાન રહેતું નથી. અને મિત્રો, આપણે ન કરવાના કાર્યો કરી બેસીએ છીએ, જેના કારણે આપણે ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તો મિત્રો, મહેરબાની કરી અને તામસી પદાર્થોનું સેવન ન કરવું જોઈએ. મિત્રો, સાથે સાથે અમાસના દિવસે કોઈ સગાઈ કે લગ્ન ક્યારેય પણ ન કરવા જોઈએ. જે લોકો આ દિવસે વિવાહ સંબંધમાં બંધાય છે તેમને સંતાનો થવામાં ખૂબ જ મુશ્કેલી થાય છે અને આજીવન તે દંપતીનો મનમેળ થતો નથી અને તે બંને વચ્ચે આજીવન કંકાસ અને ઝઘડા જ ચાલ્યા કરે છે. કારણ કે નેગેટિવ એનર્જીવાળા દિવસે આ સંબંધ થયો હોવાથી તે એનર્જીઓ જીવનમાં શાંતિ આવવા દેતી નથી. એટલા માટે આજે અમાસના દિવસે તમારે મિત્રો લગ્ન કે સગાઈ જેવા પ્રસંગો ન કરવા જોઈએ. તો મિત્રો, અમારા દ્વારા આપવામાં આવેલી આ માહિતી, આ વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો. સાથે સાથે કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો અને પરિવારજનો સાથે અવશ્ય શેર કરી દેજો. અને અમારી ચેનલ પર તમે પહેલીવાર આવ્યા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દેજો, જેનાથી અમે કોઈ પણ નવો વિડીયો અમારી ચેનલ પર અપલોડ કરીએ, મૂકીએ તો સર્વપ્રથમ નોટિફિકેશન તમને મળી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો તરફથી ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ મિત્રો, ધન્યવાદ.